તો મિત્રો કેમ છો, મજામાં હશો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે ગાડી લઈને વાડી જવાનું છે. જોવો તમે, આપણે જાય છે હવે. સાવી ચાલુ કરી. ચાલુ ચાલુ બેહું દેખાય મિત્રો, તડકાવાળો રસ્તો બહુ છે એટલે ફોન આખો અળબળતો હોય, ફોન એ બહુ આવતો હોય. તો મિત્રો જોઈ રહ્યા છો, આ ગાડી હવે મોટા ભાઈને લઈ જવાની છે. આપણે ગાડી અહીં લગન મૂકવા આવ્યા હતા, તમે જોઈ શકો છો. ને કેમેરામેન આ છે, કેમેરામેન હાય કરી દે ભાઈ. એ હતો કેમેરામેન. ગાડી અહીં મૂકી દીધી, ચાવી પણ આમાં છે. હવે આપણે રવાના થાય છે ઘર બાજુ. તો મિત્રો જોઈ રહ્યા છો, ત્રણ ચાર દી વરસાદ પડ્યો એટલે અહીં સડેલા થઈ ગયા છે. જો ગોઠણમાં થઈ ગયા, પાણી પાછ ભર્યું છે. ને આ તળાવ જો તમે તમે જોઈ રહ્યા છો, સડેલા પડી ગયા. આ એક સડેલો છે ને અહીંયા આ બીજો સડેલો, જો તમે. રસ્તા બધા ત્રણ ચાર દી વરસાદ પડ્યો બગડી જ ગયા છે. ને આપણે અહીં ઓડી પડી છે, ને ગાળો છે, જો તમે. હા તો મિત્રો જોઈ રહ્યા છો, હવે અહીંયા ગાળો જો તમે, ત્રણ ચાર દી વરસાદ પડ્યો, ગાળો બહુ છે. ને આપણે જાય છે ગાડી મૂકીને ગામમાં. જો હા રસ્તો છે. હા જો તમે તો જોઈ લઈએ છો મિત્રો, ઓલો જાડુ અહીં સ્લીપ થયો છે એવું હે. બોલતું આવે અને આપણે આગળ જાય છે. જો તમે આગળ જાય છે. ગામમાં નેટ નથી આવતું એટલે આગળ લીલ વગાડતો વગાડતો આગળ જાય. મેં આગળ વહી ગયા તમે જોઈ શકો છો. જો અહીંયા ખાડા કેવડા પડી ગયા છે, અહીંયા પાણી ભર્યું છે, અહીંયા ખાડો બહુ ઊંડો છે. જો આગળ તમે દેખાવ, જો આગળ બહુ ઊંડો હે. તે આપણે હવે ગામમાં જઈએ, અડધે પહોંચી ગયા હે. જો દીપકભાઈ આગળ થઈ ગયા હે ને આપણે વાહે લઈ ગયા વ્લોગની વાહે. એવું હે. અત્યારે બધું લીલું લીલું જ છે. અડધે લગન પહોંચી ગયા હે. અહીંયા પાણી પડ્યું હે, કૂતરા જાય છે. જો this is a dogs. એવું છે. હવે આપણે દીપકભાઈને આગળ થઈ ગયા અહીં સાઈડ કાપતા કાપતા. અહીં આઈસલા પડી ગયા, પાણી જાતું હતું એટલે. જો તમે અહીં આઈસલા તણાઈને આવ્યા. તો મિત્રો જોઈ લે છે, અમે ગેરીમાં પહોંચી ગયા છે. અહીંયા પાણી બહુ ઊંડું છે. જો તમે આમાં ઠેબા આવે છે, પાણી ખબર ના પડે. જો અહીંયા હાવ રેતી આવી ગઈ, ગાડી હાવ ફગતી હતી, ગયા હતા ત્યાં. અટાણે જો પગમાં આવું ચોટી ગઈ વેલા ને. જો આને કયું ઝાડું ખબર, કોમેન્ટ કરી દેજો તમને ખબર હોય તો. આગળ ગેરીમાં પાણી જ ભર્યું છે શેઠ લગા. ઓલો વાહે લઈ ગયો, નીકળતા નથી આવતું એટલે ને આપણે આગળ થઈ ગયા છે. હવે હાલ્યા છે આપણે આખી ગેરીમાં. જો તમે આ બધી આખી ગેરી વરસાદને કાપી નાખી ને આખી બધી આ સાઈડ નમી ગઈ હતી રસ્તામાં. આ બધું કાપી નાખ્યું જો, નકર આખા રસ્તામાં આવી ગઈ હતી. જોઈ શકો છો. જો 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 પાણી છે એટલે લગન ગેરીમાં પાણી જ છે. આગળ મિત્ર આવે છે. તો તમે મિત્રો જોઈ રહ્યા છો, હવે એ બધા વયા ગયા હે. શું મોર થઈ ગયો. હા જો તો મિત્રો જોઈ રહ્યા છો, અમે અહીં મંદિરે બેઠા હે. હવે તમને વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વ્લોગના અહીંયા એન્ડ કરી નાખી.